નમસ્કાર, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી સાળંગપુરધામ ખાતે બિરાજમાન શ્રી કષ્ટભંજનદેવ દાદાને કેસુડાનો દિવ્ય શણગાર કરાયો. સાથે જ ધાણી, ખજૂર અને ડાળિયાનો ભવ્ય અન્નકૂટ ધરાવાયો.
શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી સાળંગપુરધામ ખાતે બિરાજમાન શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી તારીખ 10 ફેબ્રુઆરી 2024ને શનિવાર, એટલે કે આજ રોજ શ્રી કષ્ટભંજનદેવ દાદાને કેસુડાના વાઘા ધરાવી દાદાના સિંહાસનને શણગાર કરી સવારે 5:30 કલાકે મંગળા આરતી પૂજારી સ્વામી દ્વારા તથા સવારે 7 કલાકે શણગાર આરતી કોઠારી વિવેક સાગર દાસજી સ્વામી દ્વારા કરવામાં આવી. સાથે જ બપોરે 11 વાગીને 45 મિનિટે દાદાને ધાણી, ખજૂર, ડાળિયા, તલના લાડુ, મમરાના લાડુ, સિંગપાક વગેરેનો ભવ્ય અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો. તેમજ મંદિરના પરિસરમાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું, જેના દર્શન, અન્નકૂટ અને આરતીનો લાભ હજારો હરિભક્તોએ લઈને ધન્યતા અનુભવી હતી.
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. વાલા ભક્તો, આપ સૌ જાણો છો કે હમણે થોડા સમયમાં ધૂળી ધૂળેટીનો સમય, ઉત્સવ, મહામહોત્સવ આવી રહ્યો છે. તો એ પૂર્વે જ તે દાદાને સરસ મજાના કેસુડાના શણગાર અને સરસ મજાનો ધાણી અને અણકોટનો જબરજસ્ત અણકોટ દાદાને કરવામાં આવ્યો છે. આ કેસુડાના શણગારના યજમાન વ્રજભૂમિવાળા અમારા ખૂબ લાડીલા વાલા શાસ્ત્રી નારાયણ ચરણદાસજી સ્વામી છે. આજે દાદા પૂરા કેસરી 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 રંગથી રંગાઈ ગયા છે. આજના દિવસે દાદાને પ્રાર્થના કરીએ કે હનુમાન દાદા, અમારું સૌનું જીવન આવું રંગીન કાયમની માટે તમે રાખજો અને બધાએ કાયમની માટે તમારા દરબારમાં કાયમ સુખી રહે. દાદાના ચરણોની અંદર આવી પ્રાર્થના છે. સૌને જય સ્વામિનારાયણ.